મને આ ટીટીયો ક્યાં વ્યો ગયો? આ સોખા જારવા જવાનું છે. ડો ટીટીયો ક્યાં?
એ ડોશી હમણાં આવશે.
હા આયો. ઓય આયા ગાય ગા.
શું છે?
અલે આમાં છે સોખા અને આ છે કારી ચૌદશ. મણિયામાં આમ જો આપણા હુરાપુરા છે ને અહીંયા જઈને જારિયા જા.
એ હું કાંઈ ઝારવાને જવાનો હો, આજ કારી ચૌદશ છે, ત્યાં મહાણિયામાં ભૂત થાય.
પણ તારી માને હંધી કારી ચૌદશી હે ને તારો બાપો દિયા મણિયામાં જારવા જાય છે અને આ વખતે તારે જવાનું છે. જા સાનો મુનો.
હું કાંઈ નથી જવાનો, ત્યાં ભૂત થાય. અત્યારે વાડીએ જતો તો ને તો ગામના હું કહેતા ખબર હે? એ કે વાડીએ જામા, આજ કારી ચૌદશ છે, બધી ભૂત થાય.
પણ તારું બાપ એવું ભૂત ભૂત કાંઈ ન હોય.
હું નથી જવાનો.
ઓય બટા, દર ખેલે હું જ જાતો તો કારી ચૌદ ના દે, અને હવે તું મોટો થઈ ગયો એટલે હું ન જાઉં તો હાલે, તારે જવું પડે.
આ તમે જાઓ, હું નથી જવાનો.
એ આ છોકરો તો જો, આમ જો અહીંયા આય. બટા જો, આખેલ તો હું જેવું હું હે, પછી જો હું પોર ન હોય તો પછી તાર ન જવું પડે.
હું નથી જાઉં, ના પાડીને એકવાર.
પણ એક કામ કર, હાલ હું અને તારા બાપુ બે હારી આવી હાલ.
આ તો તમે જ ઝારી આવો ને, જાઓ ને.
પણ તારી માને તારો બાપો તો હમણે મરી જશે, પછી તારે જવું પડે. આમ સાનો મુનો હાલ.
મને બીક લાગે, હું નથી આવવાનો, તમે જાઓ.
જો આ પકડ તો મારો બેટો એમ નહીં આવે. તારી માને હું તને કહું છું જવું પડે તોય ના આવતો. અડો અને લઈ લે હાલ. કેવોક ના આવતો હું જોઉં છું.
અમારા બાપાનું ને મારી માનું શું કરવું, મને બીક લાગે છે.
અરે આ બીક તારું બાપ એવું ભૂત ભૂત કાંઈ નો હાલ. અહીંયા આપણા હોરાપુરા બેઠા છે ને.
અમાર
કુશ કાકા, આજ કાળી ચૌદશ છે અને વાડીએ પાણી વારવા જાવું છે, પણ જાવું જાવું થાતું નથી હો.
જવાય નહીં.
નો જવાય, આ ચૌદશે છે ને પૂતળા થાય જ. શું કરવું મારું દીકરું? અને લાઇટનો વારો આજ જ આવ્યો મારો દીકરો. એટલે આ તેણે શ્યાં ઉપડા? હે કંકુમા, શ્યાં ઉપડા?
અરે શ્યાં કારા ક્યાં કરે તારું બાપ, તને ખબર નથી આજ છે કારી ચૌદશ, ત્યાં અમે મહણિયામાં જ આવી છે મારા હુરાપુરા સોખા જારવા.
એ મહણિયામાં અત્યારે નો જવાય, આ કાળી ચૌદશમાં પૂતળા થાય ન્યા. ઉપાડલી છે તમને તણે ને હવે.
જો કે ગામના હોતા ત્યાં નો જવાય, ત્યાં ભૂત થાય.
તને કાંઈ ખબર પડે છે? આ બધાય તો નવરીના છે, ગામના ખાટલા તોડવા વાળા. ઓય તારી માને મૂંગી નો મર, મારા છોકરાને શું બીવરાશ? ભૂત ભૂત કાંઈ નો થાય.
એ હું તો હાસુ કહું છું, અત્યારે ભૂત થાય જ.
તમે બધાય નવરા છો, અમારે જવું જ છે. અરે થઈ જા આગળ.
યા હાસુ કે મારને થાવું
અરે એ આખી જિંદગી આ તું કિસે હાલતો થા.
એ ટીટિયા પાછો ભર, એટલે હાસુ કહું હું.
નથી આવવા દેતા.
નક્કી આ ત્રણે ઉપડવાના હે. કાળી ચૌદશે જવાય ન્યા. પૂરા પૂરા નહીં ખાય ને ભૂત ઉપાડ લીશે આવડાને.
હાલો હાલો ગાય ગા ઉતાવળ રાખો.
હવે શું ઉતાવળ રાખો?
હવે આમ જો આપણા હુરાપુરા રહ્યા ની આમ થોડાક આગળ જ છે. હવે હાલો ગાય ગા
હજી કેટલાક આગા છે, મને તો બે કઈ એવી લાગે છે.
હાલા.
બા હજી કહું છું, હાલો પાછા ઘરે વહી જાય, ભૂત થાય.
તારું બાપ પાછું ન જવાય. હવે આમ જો આપણા હુરાપુરા રહ્યા ની આ સોખા જારીને જ જઈશું. હાલો.
મને તો બહુ બીક લાગે છે. હા બા, આ ભૂતનો અવાજ આવતો હોય એવું નથી લાગતું? હે,
હવે તારી મને ભૂત ભૂત નો કાંઈ અવાજ નથી આવતો. આમ જો એ તો કોકનું છોકરું રોતું હશે. હાલ સાનો મુનો આમ.
ભૂતનો અવાજ આવે છે.
આમ તો જો આ ગાંડો થઈ ગયો હે. તારું બાપા મણ્યું છે અહીંયા એવું ન બોલ. હાલ
જો પાછો આવ્યો, જો.
ગાંડો આ થોડ થોડો તો મને આવે હો.
હું ના પાડતો તો નથી જ આવું, પણ મારું ન માન્યા.
હા હો. એક એક કામ કરી, હાલો ગાય ગા સોખા જારીને આમથી વ્યા જઈશું. હાલો.
શું આમ ફીરવ્યા જાય છું? બધી બાજુ અવાજ આવે છે.
મારો દીકરો દી જાતો નથી હો આજ. હે ડોશીની હું પાછા થોડા થોડા આવે લે, એટલે હા નક્કી ભૂત વાહે થી.
યાર કાકા કાકા કર કાકા કાકા કર.
પણ થયું શું એ તો વાત કરો.
અરે મારા છોકરા ટીટિયાને ભૂતે પકડી લીધો.
હાલે તમને કેતો તો તો માયના નહીં.
હવે આમ જો જે થવાનું હતું થઈ ગયું. કાંઈ આમ જો મારા છોકરાને બસાવી લે.
એ આપણે થોડા બસાવીએ કે આપણે ભૂતને પોગી.
તો હવે શું કરશું?
એક કામ કરી પોલીસ વાળાને ફોન કરી દેવી.
કાંઈ કા કર કાંઈ કા કર.
એ લ્યો હું જ કરી દઉં.
અરે બાપરે મારો છોકરો.
હાલો સાહેબ, એ તમે ખરેખર ફતેપુર આવો તો? એ હા ઇમરજન્સી કેસ છે. એ હા સાહેબ આગળ આવે છે, હાલો આપણે જાવી.
હાલો.
માને નહીં કોઈનું.
જવા દો, જવા દો જમાદાર, જવા દો. ઇમરજન્સી કેસ છે. રાખો રાખો, હામાં આયલા આવે છે આ ગામના બધાય. કોઈને ફોન કર્યો તો?
એ સાહેબ ફોન મેં કર્યો તો એ બધી ખબર આ ડોસી માને છે.
શું છે બોલ? એટલે ડોશી બોલવા માંડ, શું થયું?
અરે સાહેબ એમાં એવું છે ને, આજ છે કારી ચૌદશ, તે અમે અમારા મહણિયામાં અમારા હુરાપુરાને સોખા સારવા ગયા હતા. તે અહીંયા છે ને ભૂત થયા અને મારા છોકરાને પકડી લીધો.
શું ભૂત થયા?
હા.
જમાદાર, આપણ શું કોમેડી કરવા બોલાયા છે? તમારી જાતના હાસુ બોલો, શું થયું? ને ભડાકે દઈ દઈશ બધાયને.
અરે સાહેબ હું હાસુ જ બોલું છું, અને જો હું ખોટી બોલતી હોય ને તો આમ જુઓ અમને બધાને ફાંસી દઈ દીજો.
હે જમાદાર, શું લાગે ભૂત હશે?
હા
સાહેબ હાસુ હોય તો હોય, ફાંસી દેવાની તો વાત કરે, કાંઈક તો હાસુ હશે સાહેબ.
શ્યાં છે શમશાન તમારું?
સાહેબ આમ આગળ જ છે.
જમાદાર હાલો, જાવું જોઈશે જોવા.
ગાડી જાવ જો સાહેબ, બે જાઓ ગાડી કાંઈ.
બેહો બેહો બધા ગાડી બેહો.
જાજો ખાય કા જોઈ લેવા આજ ભૂતડાને સીધો જ ભડાકો કરું ન્યા જઈને. જવા દો. અરે બાપ રે બાપ, તમારો ડોહો આયા તો હાસુ કા ભૂતડા છે? જમાદાર, કઈક કરો ને, પકડો ને.
મારા છોકરાને બચાવી લ્યો.
તમારા છોકરાને તમારા ડોહા ફાડીને ખાય છે આવડા. ઓય જમાદાર, હવે આનું કાંઈ નો થાય, એક જ કામ થાય, શું? ભાગવા અહીંથી.